Surat શહેરની bhestan પોલીસે મોબાઈલ રિપેરિંગની આડમાં ચોરી છુપીથી માદક પદાર્થ ગાંજાનું વેચાણ કરતા એક ઇસમને ગાંજાના જથ્થા સાથે પકડી પાડ્યો. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ નો ડ્રગ્સ ઇન Surat સિટીના અભિયાનને સફળ બનાવવા અને Surat શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરવા અને યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખી તેમની વિરુદ્ધ ઝુંબેશ સ્વરૂપે કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ, જે સૂચનાના અનુસંધાને ભેસ્તાનના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જેએમ સોલંકી અને તેના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સના police sub inspector ST Chauhan Bhestan પોલીસના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે Bhestan Bhagwati Industrial Estate, plot number C2/59, દુકાન નંબર 5 ખાતે આવેલ જય જગન્નાથ મોબાઈલ રિપેરિંગ નામની દુકાનમાં રેડ પાડીને મોબાઈલ રિપેરિંગની આડમાં દુકાનમાં ચોરી છુપીથી માદક પદાર્થ ગાંજાનું વેચાણ કરતા એક ઈસમ, જેનું નામ અખિલ પૂર્ણચંદ્ર પંડા, ઉંમર 20, રહેવાસી એસએમસી આવાસ, સિદ્ધાર્થનગર, bhestan, Surat અને મૂળ વતન જિલ્લો ગાંજામ, ઓડિશા ઈસમને ગેરકાયદેસર વગર પાસ પરમિટે ગાંજાનો જથ્થો 221.5 ગ્રામ, કિંમત રૂપિયા 2215 તથા ઇલેક્ટ્રિક વજન કાંટો, પ્લાસ્ટિકની નાની મોટી થેલીઓ મળીને કુલ મુદ્દામાલ 9585ની નો મુદ્દામાલ પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી કરી અને આ સાથે ગાંજાનો જથ્થો પહોંચાડનાર ઈસમને વોન્ટેડ જાહેર કરેલ છે. Bureau report, Daily India TV, Surat.